આપણી વચ્ચે રાધેશ્યામ સાહેબ પણ આવ્યા છે, જેઓ 6 મહિના અમેરિકા રહે છે અને 6 મહિના ઇન્ડિયામાં રહે છે. એક જોરદાર એમના માટે તાલી પાડો, કેમ કે એમનું મિશન પણ બહુ એક સારું મિશન છે, માનવ સમાજ માટેનું છે. હા, આ પુસ્તક છે જે બાબા સાહેબ આંબેડકરનું જીવન અને કાર્ય, સાદું અને સરળ પુસ્તક છે, ફક્ત 50 રૂપિયાની કિંમત છે. જો આ પુસ્તક તમારા ઘરમાં તમે રાખો અને રોજ 5 પાના જ, વધારે નહીં, 5 પાના કોઈ પણ વ્યક્તિ વાંચે, એવું નહીં કોઈ છોકરાઓ, કોઈ પણ વ્યક્તિ વાંચે 5 પાના અને આ પુસ્તકને મોઢે કરે અને એક વર્ષની અંદર જો ક્રાંતિ ના થાય ને તો મારી ચેલેન્જ છે તમને. વાંચન જરૂરી છે, જરૂરી છે ને ચોક્કસ જરૂરી છે. એટલે તમારે કોઈને કોઈ પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકો છો. આપણી વચ્ચે રાધેશ્યામ સાહેબ, તમે 2 મિનિટ બોલવું છે.
નમસ્તે, જય ભીમ. હું 18 મહિનાથી બોર્ડ માર્યા છે રૂપાલ પલ્લી, એનું ઘી બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યો છું. અને મને જે ખબર છે, જે વિડીયો જોયા પછી ખબર પડી કે વાલ્મીકી સમાજને આ ઘી લેવું પડે છે, જે અપમાનજનક લાગે છે મને પોતાને. અને સવર્ણો જે કરી રહ્યા છે, જે માનતાના નામે ઘી અભિષેક કરીને રોડ ઉપર ફેલાવી દે છે અને લોકો એની અંદર ચાલે છે, થૂકે છે, ઘણું બધું ગંદુ કરે છે. અને પછી એક માન્યતા છે એવું અથવા પરંપરા છે એવું કહીને વાલ્મીકી પાસે હજી પણ લેવડાવી રહ્યા છે. હું પણ માનું છું કદાચ એનાથી એને ફાયદો થતો હશે, બે પૈસા કમાવા મળતા હશે, પણ સન્માન માટે ન લેવું જોઈએ. અને અમારી પાસે એવી સગવડ છે કે એ ઘીને અભિષેક પણ થવા દેવું છે, છતાં પણ ઘીને બચાવવું છે, ચોખ્ખું રાખવું છે. એક ઉદાહરણ તરીકે આપણા ઘરમાં આપણે બાથરૂમમાં નાહીએ છીએ ત્યારે એ પાણી આપણા ઘરમાં નથી આવતું, પણ આપણે જે પાઇપ સિસ્ટમ ગોઠવી છે એના લીધે જ્યાં લઈ જવું છે ત્યાં જાય છે. તો અમે આ પરંપરાને ચાલુ રાખીને તો એ જ્યાં ચોકમાં પલ્લીજીને ઊભા રાખે છે ત્યાં અમે તાવડી જેવો 20 ફૂટનો ડાયામીટરવાળો ઢાળ આપવા માગીએ છીએ. અને જેમ કોઈ પણ જગ્યાએ ઢાળ આપો એટલે કેન્દ્રિત થાય કોઈ પણ તરલ પદાર્થ, અને ત્યાં સેન્ટરમાં એક પાઇપ મૂકીને અંડરગ્રાઉન્ડ એ ઘીને અમે લઈ જવા માગીએ છીએ, જેથી ઘણી બધી વસ્તી હોય તો પણ અને છતાંય રોડ ઉપર એ ફેલાઈ નહીં જાય, કોઈને ચાલવું નહીં પડે અને માતાના પ્રસાદ તરીકે એ ઘીને ફરી ઉપયોગમાં લેવાય અને કોઈ સમાજનું અપમાન ના થાય. ખરેખર તો કોઈ પણ ધાર્મિક પ્રસંગ એવો હોવો જોઈએ કે કોઈનું અપમાન ના થવું જોઈએ, પણ આ ગામમાં 10 લાખ લોકોને ગામમાં બોલાવવામાં આવે છે અને બતાવવામાં આવે છે જો અમારા વાલ્મીકી ભાઈઓ આ ઘી લઈ રહ્યા છે, ગાદવ જેવું, જે આટલા વર્ષો આઝાદ થયા પછી પણ, જો જેને હું અપમાનજનક ગણું છું. મારી ઈચ્છા છે કે એ લોકો આ લેવાનું બંધ કરે અથવા થોડોક વિરોધ નોંધાવે કે અમે આ ચોખ્ખું આપશો તો અમે લઈશું, અમે સાફ પણ કરશું, પણ થોડોક વિરોધ નોંધાવે એવી મારી આશા છે. અને આ વિડીયોગ્રાફી કરવાનું પણ કારણ એક જ છે કે આ વિડીયોગ્રાફીમાં હું નીચે સબટાઇટલ્સ મૂકું છું રૂપાલ પલ્લીના. મારા શર્ટમાં પણ તમે જુઓ છો કે હું રૂપાલ પલ્લીનું જ કંઈક પહેરીને ઊભો છું, વરદાઈ માતાની ન્યૂઝ તરીકે. એટલે મારો એક એક દિવસ, એક એક મિનિટ પણ હું હવે લગભગ રૂપાલ પલ્લીને આપી રહ્યો છું અને લોકોને સમજાવવા માટે ફેસબુકમાં અને બધી રીતે. જય વરદાઈ માતા, જય ભીમ.
હવે મહેશભાઈ આભાર વિધિ કરશે.
આમ તો આભાર નહીં માનવાનો, કેમ કે આભાર તો કોનો મનાય, જે બહારથી આવ્યા હોય એમના પરિવારના સભ્યોનો આભાર ના મને, તમે પરિવારના સભ્યો છો. ખાસ બાબા સાહેબનું આંદોલન એ સમાજમાં ઉતારવાની એટલા માટે જરૂર છે કે પ્રકાશભાઈ એમની ભાષામાં જે કહ્યું કે જે પણ વિકાસ છે એ વિકાસનું કારણ માત્ર ને માત્ર બાબા સાહેબ આંબેડકર છે. એમણે જો આ સમાજ માટે ત્યાગને બલિદાન ન આપ્યું હોત તો આપણે કલ્પના ન કરી શકીએ કે આપણે સુસ્ત સ્થિતિમાં હોઈ શકત. હજુ પણ બહુ અંધકાર સમય આવી રહ્યો છે. બહુ સ્પષ્ટ કહું તો આજે ચૂંટણી છે, એ ચૂંટણીમાં જો વિપરીત પરિણામ આવ્યા તો આપણી જે પેઢી આપણી આગળ, આપણા બાળકો જે આપણી આગળ રમી રહ્યા છે એ બાળકોનું ભવિષ્ય કેટલું અંધકારમય થશે એની કલ્પના કરી શકાય એમ નથી. અમે જે બાબા સાહેબની પ્રવૃત્તિ કરીએ છીએ અમને કોઈ આર્થિક સહકાર મળતો નથી, અમે કોઈ અમારા વ્યક્તિગત સ્વાર્થ માટે પણ કરતા નથી, પરંતુ અમને એક લાગી આવ્યું છે કે બાબા સાહેબનું મિશન અમે નહીં ચલાવીએ તો કોણ ચલાવશે? અને એ વાતને લઈને અમે ઘરમાં પણ વિરોધ વોરી, બહાર એમ કે લોકોનો પણ રોષનો ભોગ બની અને એની સામે પણ એક મોટી વ્યવસ્થા અમારો વિરોધમાં પડી છે. છતાંય માથે કફન બાંધી અમે નીકળેલા છીએ. અમને એ છે કે કોઈ સહકાર આપે તો શું, સહકાર ન આપે તો શું, બાબા સાહેબનું મિશન અમે ચલાવવાના છીએ. ચાંદખેડામાં અમે હકારાત્મક વાતાવરણ એ પેદા કર્યું છે કે અત્યારે રાત્રે 11 વાગ્યા છે, સવારે 6 વાગે જાગી અને 7 વાગે અમારી ધમ્મચારિકા ચાલુ થશે. એ દર રવિવારે અમે ધમ્મચારિકા સોસાયટીમાં કાઢીએ છીએ અને દરેક અલગ અલગ સોસાયટીમાં સવારની ધમ્મચારિકા થાય છે. એ પછી અમે રાત્રિ વર્ગો ચાલુ કર્યા છે. ચાંદખેડામાં 4 જગ્યાએ રાત્રિ વર્ગો ચાલે છે. એક ક્લાસમાં લગભગ 20-20 ને 25-25 બાળકો ભણે છે. એવા 60થી 70 બાળકોને અમે ભણાવીએ છીએ. ભણાવવાવાળા ટીચરને અમે 1500 રૂપિયા પગાર આપીએ છીએ. બાજુમાં બેઠેલા મોહનદાદા એ આરાધ્ય હોમ્સ ખાતે રહે છે. એ અમારા એજ્યુકેશનનો તમામ નાણાકીય વહીવટ એમના થકી થાય છે. ભાઈ કલ્યાણભાઈ રાઠોડ એ દરરોજ હાથ પડે તપાસ કરે કે ટીચર હાજર છે કે નહીં, નથી આવ્યા તો બીજા ટીચરની વ્યવસ્થા. એ રીતે એક સરસ સુંદર ગોઠવાઈ રહ્યું છે. ન્યૂ કમલકુંજ સોસાયટીમાં હમણાં માતા સાવિત્રી દેવી ફૂલે પુસ્તકાલયની શરૂઆત કરી. એ પુસ્તકાલયમાં એવું છે કે તમારું બાળક ભણી રહ્યું, એ પછીનો જે પુસ્તકો તમારી પાસે પડ્યા છે એ લાઇબ્રેરીમાં આપો, જે બીજા બાળકોને જરૂરિયાતમંદ છે એ બાળકને પહોંચાડશું. એ માટે એક પુસ્તકાલય ચાલુ કર્યું છે. તમારા ધ્યાનમાં પુસ્તકો આપવાના હોય તોય અમને ધ્યાન દોરો, અને તમારા પુસ્તકો લેવાના હોય તો પણ ધ્યાન દોરો. તમને વિના મૂલ્યે એમ કે થોડી ફી નક્કી કરી અને પુસ્તકો આપીશું. એની સાથે સાથે અમે પેલા મૈત્રી ભોજનનો કાર્યક્રમ કરીએ છીએ. સૌથી મોટી જે આ સમસ્યા છે એ વણકર અને રોહિતના જે ભાગ છે એની સૌથી મોટી સમસ્યા છે. અને જ્યાં લગી એ આપણે તોડીશું નહીં ત્યારે આપણી સમાજની એકતા બનશે નહીં. મિત્રો, આપણે વિભાજિત એટલા માટે છીએ કે આપણને ઉપરથી કોઈક દોરી સંચાર કરે છે અને આપણે એવું માનીએ છીએ કે આ વણકર છે કે આ રોહિત છે. એ માનવાનું બંધ કરો. આપણે બધા માણસ છીએ અને આપણે બૌદ્ધ ધર્મમાં માનતા હોય, બાબા સાહેબમાં માનતા હોય, ત્યારે આ વાડાબંધી એ આપણામાં ના હોવી જોઈએ. અને આપણે આમાંથી બહાર ઉઠી અને એક મુઠ્ઠી બનશું તો આવનારા સંજોગોમાં આપણે ચોક્કસ આવનારી જે પરિસ્થિતિ છે એનો મુકાબલો કરી શકીશું. એટલે એ જાતિવાદના ખ્યાલો તોડવા માટે ખાસ અમે મૈત્રી ભોજનનો કાર્યક્રમ કરીએ છીએ. એ મૈત્રી ભોજનમાં દરેક વ્યક્તિ પોતાના ઘેરથી રસોઈ બનાવીને આવે, ત્યાં પછી ગીતોનો કાર્યક્રમ થાય, થોડો લોકજાગૃતિનો કાર્યક્રમ થાય અને છેલ્લે બધા સાથે ભોજન કરીએ છીએ. એ મૈત્રી ભોજનના કાર્યક્રમો પણ અમે અવારનવાર ગોઠવ્યા છીએ, આવનારા સંજોગોમાં ગોઠવવાના છીએ. અને આગામી 23મી મે બુદ્ધ જયંતિ છે, એ બુદ્ધ જયંતિએ વિશાળ કાર્યક્રમ થાય એની તૈયારીના ભાગરૂપે 4થી મેના રોજ બોધિસત્વ બુદ્ધ વિહારમાં સાંજે 6 વાગે મિટિંગ રાખી છે, એ પણ પ્લાનિંગ કરવાના છે. અને એ પછી ચાંદખેડા ખાતે એક અનુસૂચિત જાતિ એકતા સંમેલનનું પણ આયોજન કરી રહ્યા છે. એમાં વણકર, રોહિત, નાડિયા, સેનમાં, તુરી એ બધા જ સમાજના લોકો, બધા જ પ્રગણાના લોકો એક કરી અને એક સંમેલન આગામી સમયમાં ગોઠવવાનું છે. એ પણ મારું ભવિષ્યનું પ્લાનિંગ છે. તમે લોકો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા અને શાંતિથી પ્રકાશભાઈને સાંભળ્યા અને સતત આ સહકાર આપતા રહેશો એ આશા સાથે જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય. આ મિટિંગ અહીંયા પૂર્ણ થયેલી જાહેર કરીએ છીએ.
અમારી ભીમકથાનો કોઈ ચાર્જ નથી, ટોટલી ફ્રી છે. આ સાઉન્ડ સિસ્ટમ પણ અમારું પોતાનું છે. તમારે જો ભીમકથા રાખવી હોય તો પ્રકાશ પાણીને પાથરણું, એટલે સ્વાધ્યાય પરિવારવાળા કહીએ ને, આ પાથરણાની વ્યવસ્થા કરવાની, લાઇટની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા, બીજો કોઈ ખર્ચ થાય એવો નથી. એટલે જે ડાયરામાં 5-5 લાખ રૂપિયા ખર્ચાઈએ એવો અમે એક રૂપિયો લેતા નથી. અત્યાર સુધીમાં અમે આખા ગુજરાતમાં 250 જેટલી ભીમકથા કરી છે, પણ કોઈની પાસેથી કોઈ એક પણ જાતનો રૂપિયો જ લીધો નથી. Thank you.
આજે અહીંયા રાજકોટની અંદરમાં વાલ્મીકી સમાજના જામનગર ઉપર રોડ પર આવેલો રામદેવપીર મંદિરે જે મારા પરમ મિત્ર અને જે ધર્મ વિશે સૌને જાગૃત કરે, નાનામાં નાના સમાજને જે અપમાન થતું હોય છે અને એને માન સન્માન અને ઇજ્જત મળે એવા કાર્ય કરી રહ્યા છે રાધેશ્યામભાઈ પટેલ. એમને હું ખૂબ ખૂબ સમગ્ર સંત સમિતિ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપ જે કાર્ય કરી રહ્યા છો એ આપને ઉત્તમ કાર્ય છે અને નાનામાં નાના સમાજને માન સન્માન અને ઇજ્જત મળે એવું આપ સૌ કાર્ય કરી રહ્યા છે, એ બદલ હું આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ રૂપાલ ગામ છે, જ્યાં માતા વરદાયીનું ભવ્ય મંદિર છે, જે ગુજરાતના પાટનગર ગાંધીનગરથી ફક્ત 16 કિલોમીટર દૂર છે. જ્યાં હજારો વર્ષથી પલ્લી પર ઘી અભિષેકની પરંપરાના નામે લાખો લીટર 100% ચોખ્ખા લેબોરેટરી ટેસ્ટેડ ઘીનું પલ્લી પર અભિષેક થાય છે. આ રૂપાલ ગામમાં અભિષેક માટે 100% ચોખ્ખા ઘીને અભિષેક કરી ગામની શેરીઓમાં ઢોળાઈ જાય પછી જ જમીન ઉપર નીચે પડેલું 200% ગંદુ કાળું મેશ ગામની શેરીઓની માટીવાળું ઘી લેવાની પરંપરાના નામે મજબૂર કરી રાવલ, વાલ્મીકી અને દેવી પૂજકનું અપમાન કરવાની હજારો વર્ષથી પરંપરા છે. અભિષેક માટે 100% લેબોરેટરી ટેસ્ટેડ ઘી અને રાવલ, વાલ્મીકી અને દેવી પૂજકને ખાવા મળતું નીચે પડેલું 200% ગંદુ કાળું મેશ ગામની શેરીઓની માટીવાળું ઘીનો કોઈ લેબોરેટરી ટેસ્ટ જ નહીં. રૂપાલના માતાશ્રી વરદાયીનીના લાખો ભક્તોમાં અને શ્રદ્ધાળુઓમાં માનવતા ન હોય તેવું મને લાગે છે. પલ્લી ઉત્સવમાં વાલ્મીકી સમાજને ગામની શેરીઓની માટીવાળું ઘી અને રાવળ સમાજને પલ્લી મંદિરે પહોંચ્યા પછી ચઢાવાતું ચોખ્ખું ઘી લેવાનો રિવાજ છે. મને સમજાય છે તે પ્રમાણે રાવળ, વાલ્મીકી અને દેવી પૂજક સમાજને સમાજનો છેલ્લો માણસ ગણવામાં આવે છે. નીચે પડેલું, ફેંકી દીધેલું, વધેલું, નકામું સમાજના છેલ્લા માણસને જ લેવું પડે છે. આ ટ્રેક્ટરની ટ્રોલીમાં ભરેલું 100% ચોખ્ખું ઘી જે પલ્લી પર અભિષેક કરવાનો બાકી છે, તેમાં ઘણા લોકો ઊભા છે. ઘીમાં નહાવાની મજા મસ્તી પણ કરી રહ્યા છે. તો શું માતાશ્રી વરદાયીનીનું અપમાન નથી?
વિડીયોમાં દેખાય છે તેમ આ ચોકમાંથી પલ્લી જતી રહી છે અને ટ્રેક્ટરની ટ્રોલીમાં ઘણું બધું 100% ચોખ્ખું ઘી છે. તેને આવી રીતે ગામની શેરીઓમાં ઢોળી દેવાનો શું અર્થ? આ ઘીનો બગાડ નથી તો શું છે? આ ઘી કોઈના પેટમાં જાય તો કેટલું સારું. વર્ષમાં એકવાર પલ્લી પર અભિષેકના નામે ઘી જમીન ઉપર ઢોળી નદીની જેમ વહેતું કરવું જરૂરી છે? અમૂલ્ય ઘી બચાવવા જમીન ઉપર ઘી ન ઢોળાય તેવી રીતે પણ પલ્લી ઉપર ઘી અભિષેક કરવાની વ્યવસ્થા વિચારવી જોઈએ. જેમ વરસાદનું પાણી જમીનમાં ઉતરી જાય છે તેમ મોટાભાગનું ઘી પણ જમીનમાં ઉતરી જાય છે. સવર્ણ પરિવારો ઘી જમીન ઉપર ઢોળ્યા વિના પણ રાવળ, વાલ્મીકી અને દેવી પૂજક સમાજને આપી ન શકે? ભગવાન ભક્તની ભાવના જોવે છે. પલ્લી પર શ્રદ્ધાના નામે લાખો લીટર 100% ચોખ્ખું ઘી અભિષેક કરનાર પણ માનવ અને નીચે પડેલું 200% ગંદુ કાળું મેશ ગામની શેરીઓની માટીવાળું ઘી લેનાર પણ માનવ. બંને માનવનું લોહી લાલ. ભગવાન જ્યારે બાળકને જન્મ આપે છે ત્યારે તેમના તરફથી જાતિનો કોઈ સિક્કો કે મહોર છાપાવીને નથી મોકલતા.
સમગ્ર ભારતની અંદરમાં રહેતો હિન્દુ સમાજ અને એ સમાજની વચ્ચે કોઈ જાત નહીં, કોઈ વાત નહીં, અને અમે સર્વ સમાજને એક સાથે રાખી અને સમગ્ર સાધુ સમાજ એમ કહેતા હોય કે હિન્દુ અમે બધા એક છીએ. પણ દુઃખની સાથે એ વાત એક છે કે ગાંધીનગર જિલ્લાની અંદરમાં આવેલું રૂપલ ગામની અંદરમાં જે માતાજીનું ધામ છે, અહીંયા દર વર્ષે જે કંઈ આયોજનો ગામ લોકો કરે છે અને સર્વ સમાજ એક થઈ અને આ કાર્યક્રમ કરી રહ્યા છે. પણ એ કાર્યક્રમની અંદરમાં ઈષ્ટદેવ જે માતાજી છે અને હિન્દુ ધર્મનું જે અપમાન થાય છે એવા લોકો કાર્ય કરી રહ્યા છે. કારણ કે માતાજીને જે ભોગ ચડાવવામાં જે ઘી આવે છે એ ઘી માતાજીના સીધે સીધું મંદિરમાં જતું નથી, પણ ગામની અંદરમાં આ લોકો દેખાડો કરી અને મળમૂત્રવાળી જગ્યા ઉપર લાખો લીટરો ઘી, જે ગરીબોને અત્યારે 5 રૂપિયાનું ઘી જેને નથી મળતું, અને એવો આ લાખો લીટરો ઘી આજે જે વેડફી અને ગામની અંદરમાં દેખાડો કરી અને ઘી જે ખોટું વેડફાય છે, અને ઘી જે વેડફાય છે એની અંદરમાં એ ઘી આટલું રોડ ઉપર ગંદુ થાય છે કે કોઈ કૂતરું કે કોઈ બિલાડું એ સૂંઘવા તૈયાર નથી. પણ આ લોકો જે વાલ્મીકી સમાજને બોલાવી અને એના પર જે દબાણ કરી અને આ ઘી લઈ જવા માટે મજબૂર કરે છે એ દુઃખની વાત છે. ખરેખર આવું હિન્દુ ધર્મમાં આવું હોતું નથી અને આ ખરેખર માતાજીનું અપમાન છે. જો ખરેખર તમારે માતાજીને રીઝવવા હોય અને જો માતાજીને ઉપર જો તમારે ખરેખર ઘીનો અભિષેક કરવો હોય તો આજે તમારા આજુબાજુ વિસ્તારમાં અમદાવાદ શહેરની અંદર, ગાંધીનગરની અંદરમાં જે સિવિલ હોસ્પિટલો છે ત્યાં ગરીબ દર્દીઓ છે, જ્યાં ડિલિવરીના દવાખાના છે, એવી ડિલિવરી આવેલી બહેનોને તમે 2-2 કિલો ઘી આપો એ ઉત્તમ છે. આ ઘીનો ત્યાં ઉપયોગ કરવાની જરૂરત છે. આવું ઢોળવાની અને આવું ગામની અંદરમાં દેખાડો કરવાની જરૂરત નથી. આ ખરેખર જે ઘી છે તમે ત્યાંને રોડ ઉપર કે ટ્રેક્ટરમાં કે એનું અપમાન ન કરો, એક સાથે એક જગ્યા પર મંદિરમાં ભેગું કરી અને આજુબાજુમાં જે અન્નક્ષેત્ર ચાલે છે ત્યાં જઈને એને આપો, ગરીબોના મોઢે પડે, આ ઘીનો ઉપયોગ થાય, એમાં આપની પર માતાજી રાજી થશે કોઈ સિવિલ સરકારી હોસ્પિટલની અંદરમાં જે ગરીબ માતાજીઓ, જે બહેનો છે, જે ડિલિવરી જે કરી રહી છે, એમને ડિલિવરીમાં બહેનોને તમે 5-5 કિલો ઘી આપો એ ઉત્તમ છે. અને આ તમે જે કાર્ય કરી રહ્યા છો અને જે ઘીનો બગાડ થાય છે અને જે વાલ્મીકી સમાજને જે આપ લેવા માટે જે મજબૂર કરો છો અને આ ઘી લઈ જવા માટે જે આપ દબાણ કરો છો, એ માટે હું આ વાતને વિખોડું છું. અને હું સમગ્ર વાલ્મીકી સમાજ સંત સમિતિના અધ્યક્ષ તરીકે હું આપનો સૌનો વિરોધ કરું છું કે આ યોગ્ય નથી. અને અમારા સમાજ માટે આપ દબાણ કરી અને જો ઘી લેવા માટે મજબૂર કરશો તો આની સામે અમે કાયદેસર કાર્યવાહી કરશું.
ભારત દેશ આઝાદીના 75 વર્ષમાં છે, પણ રાવળ, વાલ્મીકી અને દેવી પૂજકનું અપમાન રૂપાલ ગામમાં બંધ થયું નથી. વર્ષોથી રૂપાલ ગામમાં જાતિને આધારે શોષણ થઈ રહ્યું છે. હવે વિચારો, રૂપાલ ગામની શેરીઓ કેવી હોઈ શકે? ગામના લોકો થૂક્યા હોઈ શકે, કફના ગળફા અને શરદીવાળા નાક સાફ કર્યા હોઈ શકે, તમાકુ મસાલાવાળી પાનની પિચકારીઓ મારી હોઈ શકે, ગાય, ભેંસ, ગધેડા, કૂતરા, બિલાડી, બકરી જેવા પ્રાણીઓ અને નાના બાળકોએ પેશાબ સંડાસ પણ કર્યું હોઈ શકે, ગામના લોકોએ એઠવાડ પણ નાખ્યો હોઈ શકે, લાખો શ્રદ્ધાળુ બૂટ ચંપલ પહેરીને ઘીમાં ચાલતા હોય છે. આપણે આપણા ઘરમાં પણ ભોજન લેતી વખતે ભૂલથી ભોજનની કોઈ પણ વાનગી થાળી બહાર પડી જાય તો પણ આપણે ખાતા નથી. તો ગામની શેરીઓમાં ઘી પલ્લી પર અભિષેકના નામે ફેંકી આવું અપમાનિત કરી ખવડાવવાની માનસિકતા કેમ બદલાતી નથી? મેં ગૂગલમાં મેલું ઉપાડવું સર્ચ કર્યું તો જાણવા મળ્યું કે મેલું ઉપાડવુંનો અર્થ મળમૂત્રાદિ ઉપાડીને લઈ જવું, નાખી આવવું. મેલું ઉપાડવું તેના કરતાં વધુ ખરાબ પ્રથા મેલું ઘી ખાવું. આ કેટલું યોગ્ય છે? પોતાના સ્વાભિમાન માટે જાગૃત થાવ. જે શ્રદ્ધાળુ માનતા રાખી ઘી અર્પણ કરી રહ્યા છે તેમને મારો પ્રશ્ન, પોતાના 100% ચોખ્ખા ઘીમાં તમારા ગામની શેરીની એક મુઠ્ઠી માટી નાખીને ખાઈ શકશો? જો તમે ન ખાઈ શકતા હોવ તો રાવળ, વાલ્મીકી અને દેવી પૂજક સમાજના ભાઈઓ અને બહેનો કેવી રીતે ખાઈ શકે? બધા એક સમાન. ગાંધીજી અસ્પૃશ્યતાનો વિરોધ કરતા હતા. જ્ઞાતિ પ્રથા એ ભારતીય સમાજમાં કલંકરૂપ છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જેને અસ્પૃશ્ય તરીકે ગણવામાં આવે છે તે ભારતીય વસ્તીનો છઠ્ઠો ભાગ છે. તે ભેદભાવનો સામનો કરી રહ્યો છે. ભારત સરકારે અસ્પૃશ્યતા નિવારણ માટે કાયદાનું ઘડતર કર્યું છે અને સમાજના નબળા વર્ગોનું જીવન ધોરણ સુધારવા માટે અન્ય ઘણા સુધારા કર્યા છે. અસ્પૃશ્યતા ગુના ધારો 1955ના કાયદાનું નવું નામ નાગરિક હક રક્ષક અધિનિયમ 1955 રાખેલ છે. એમાં મુદ્દા નંબર 3, એમાં ઇતિહાસ, તત્વજ્ઞાન, ધર્મ કે રૂઢિગત રીતે અસ્પૃશ્યતા પાળવી એ વ્યાજબી છે એવું ઠસાવવાનો પ્રયત્ન કરનારને ગુનેગાર ગણવામાં આવશે. આ કાયદો કદાચ રૂપાલ ગામ પર લાગુ પડે તેમ મને લાગે છે. હું કાયદાના જાણકારો સાથે મિટિંગ કરી સલાહ સૂચન લઈ રહ્યો છું.
માગ્યા વિના મા પણ ન પીરસે. પોતાના સન્માન માટે જાતે જ સમજવું પડશે. ચોખ્ખું ઘી નહીં માગો ત્યાં સુધી કોઈ નહીં આપે. નીચે પડેલું ગંદુ ઘી જ લેવું પડશે. માણસ વહાલો નથી, માણસનું કામ વહાલું છે.
દુઃખની સાથે ફરી વખત મારે કહેવું પડે છે કે રૂપલ ગામની અંદરમાં મારો રહેતો વાલ્મીકી સમાજના જે ભાઈઓ છે એ આજે દેશને આઝાદી મળી ગઈ છે અને આપણો સમાજ દરેક શિક્ષણની સાથે છીએ, વ્યસનમુક્ત થયેલો છે અને સમાજ ઘણો આગળ આવેલો છે. પણ રૂપલ ગામની અંદરમાં રહેતો મારો વાલ્મીકી સમાજના મારા ભાઈઓ બહેનોને કહેવું છે કે આપ હજી આવું કાર્ય કયા સમય સુધી કરશો અને આવી તમે ગુલામી કરી અને આવો સમાજને નીચું જોડાવાના કામ તમે ક્યાં સુધી કરશો? ખરેખર તમને જો આ લોકો દબાણ કરતા હોય ગામવાળા અને જો તમને દબાણ કરી અને આ ઘી લેવા માટે મજબૂર કરતા હોય તો હું ઓલ ગુજરાત વાલ્મીકી ધર્મરક્ષા સમિતિના અધ્યક્ષ અનિલ મહારાજ, હું તમને મારો નંબર આપું છું અને આપને જ આ સમાજને આગળ લાવવા માટે આ સમાજને શિક્ષણ વ્યસનમુક્ત થાય અને આ સમાજ ધર્મ વિશે જાગૃત થાય અને આ સમાજનું કંઈ અપમાન ના થાય એવું કાર્ય કરી રહ્યા છે શ્રી રાધેશ્યામભાઈ પટેલ. એમનો પણ કોન્ટેક્ટ નંબર એ આપશે અને આ લિંકની અંદરમાં પણ કોન્ટેક્ટ છે તો એમને પણ આપ મળી શકો છો. અને આપને કોઈ પણ કાર્યની અંદરમાં કોઈ પણ દબાણ હોય તો તમે મને પણ મળી શકો છો. હું રાજકોટમાં રહું છું અને આપ આ કાર્ય કરો છો એ અમને એક દુઃખનું કામ છે અને એક સમાજને નીચું જોડવાનું કામ કરી રહ્યા છો કે હવે આપણે કોઈ જાત ભાત કે કોઈ નીચા છીએ નહીં અને આવા આવા કાર્ય કરો છો એ માટે અમારા જેવા સંતોને પણ નીચું જોવું પડે છે. તો એ માટે હું રૂપાલની અંદરમાં મારા સમગ્ર વાલ્મીકી સમાજ ભાઈઓ બહેનોને કહું છું કે આ કાર્ય માટે તમે જો કોઈ તમને દાગ કે ધમકી કે દબાણ કરતા હોય એના માટે આપ આવી અને મને મળી શકો છો, પણ આ કાર્ય ન કરો એ માટે હું આપને હાથ જોડી અને વિનંતી કરું છું.
રૂપાલ ગામમાં ઘણા શ્રદ્ધાળુઓ અને ટ્રસ્ટીઓ કહે છે કે કપડાં પર ઘીના ડાઘા પડતા નથી. રૂપાલ ગામના કોઈ શ્રદ્ધાળુ મારી પ્રેમથી ચેલેન્જ સ્વીકારવા તૈયાર છે? પ્યોર સુતરાઉ કપડું, પોલિએસ્ટર, નાયલોન, ટેરિકોટન કાપડનું નહીં. કપડું રૂ બળે તેમ બળવું જોઈએ તેવું પ્યોર સુતરાઉ કપડું હોવું જોઈએ. પલ્લીમાં આવેલા ગરમ ઘીમાં પલાળી પછી જાહેરમાં સાબુ વિના ઘીની ચિકાસ દૂર કરી બતાવી શકશો? વધુ માહિતી જાણવા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી પીડીએફ ડાઉનલોડ કરી જરૂર વાંચશો. મારું નામ રાધેશ્યામ, ગામ વિહાર, તાલુકો માણસા, હાલ અમદાવાદ. મારો ફોન 9024960792. મને ફક્ત વોટ્સએપ ફોન કરવો અથવા વોટ્સએપ મેસેજ કરવો, કારણ કે હું ભારતની બહાર વધારે રહું છું. ગુજરાતમાં, અમદાવાદમાં કે ભારતમાં બહુ ઓછો હોઉં છું, જેથી નોર્મલ ફોન લગભગ નહીં લાગે. તો જેથી મારો કોન્ટેક્ટ કરવા માટે વોટ્સએપ મેસેજ અથવા વોટ્સએપ કોલ કરવા વિનંતી.